ખ્યાતિકાંડ મામલે ક્રાઈમ બ્રાન્ચે ચાર્જશીટ ફાઇલ કરી છે. 8 આરોપીઓ વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચે ચાર્જશીટ ફાઇલ કરી છે અને 5670 પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરાઈ છે. ક્રાઈમ બ્રાન્ચે કુલ 9 આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપી કાર્તિક પટેલ વિરુદ્ધ તપાસ ચાલુ છે. કાર્તિક સામે પુરવણી ચાર્જશીટ કરાશે. 105 વ્યક્તિઓની પૂછપરછ કરીને નિવેદનો લેવામાં આવ્યા. કુલ 7 સાહેદોના નિવેદનો લેવડાવવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન કુલ 19 ઇલેક્ટ્રોનિક્સ પુરાવા પણ કબજે કરાયા છે. તપાસ દરમિયાન કુલ 36 ફાઇલો કબજે કરવામાં આવી છે. ત્યારે PM-JAY ગાંધીનગરથી SOP તથા દસ્તાવેજો મેળવવામાં આવ્યા છે. તપાસ કમિટી પાસેથી જરૂરી દસ્તાવેજી પુરાવા મેળવેલા છે અને હોસ્પિટલના ઓડિટ રિપોર્ટ પણ મેળવવામાં આવ્યા છે. તો 105 વ્યક્તિઓની પૂછપરછ કરીને નિવેદનો લેવામાં આવ્યા છે અને તપાસ દરમિયાન કુલ 19 ઇલેક્ટ્રોનિક્સ પુરાવા પણ એકત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે હોસ્પિટલના ઓડિટ રિપોર્ટ પણ મેળવ્યા છે. હવે આ તપાસ ધીરે ધીરે આગળ જે વધી રહી છે અને તેમાં ખ્યાતિકાંડ મામલે ક્રાઈમ બ્રાન્ચે ચાર્જશીટ ફાઇલ કરી છે. ત્યારે ખ્યાતિકાંડ મામલે ક્રાઈમ બ્રાન્ચે ચાર્જશીટ ફાઇલ કરી છે. 8 આરોપીઓ વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચે ચાર્જશીટ ફાઇલ કરી છે. તો 5670 પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરવામાં આવી છે. ક્રાઈમ બ્રાન્ચે કુલ 9 આરોપીઓની ધરપકડ કરી હતી અને આરોપી કાર્તિક પટેલ વિરુદ્ધ તપાસ હાલમાં પણ ચાલુ છે.